રામાપીરે જ્યારે સમાધિ લીધી ત્યારે કહ્યું હતું કે આકાશમાંથી બ્રહ્મા વિષ્ણુને મહેશ આવે તો પણ મારી સમાધિ ન ખોદતા. પણ પછી એવું તે મિત્રો શું બન્યું કે રામાપીરની સમાધિ ફરીથી ખોદવી પડી? તો શું છે એની પાછળનું રહસ્ય? તો આવો જાણીએ આ વિડીયોમાં. હરભુજી એટલે રામાપીરના માસિયાઈ ભાઈ, પણ ભાઈ કરતાં પણ બંને જણાને મિત્રતાનો નાતો વધારે. બેને એકબીજાને મળે નહીં ત્યાં સુધી ચેન પડતું નહીં. રામાપીર રણુજાથી ઘોડી લઈને ચાલતા થાય અને હરભુજી બાજુના ગામમાંથી ઘોડી લઈને આવે. આમ અધ વચ્ચે બંને ભાઈઓ ભેગા થાય, કહુંબા પાણી કરે અને સુખ દુઃખની વાતો કરે. કોઈક દિવસ જ એવો હોય કે બંને ભાઈ એકબીજાને મળે નહીં. આટલો અદ્ભુત બંને વચ્ચે પ્રેમ હતો. એકવાર રામાપીરને એમ થયું કે મારે હવે સમાધિ લેવી જોઈએ, મારું જીવન કાર્ય મારે સમાપ્ત કરવું જોઈએ. પણ એમને બીક હતી કે હરભુજી એમને સમાધિ લેવા દેશે નહીં, આ કામ મને નહીં કરવા દે. એટલે એમને આ વાતની જાણ હરભુજીને કરવી નહોતી. પણ હરભુજી જ્યારે પણ રામાપીરને મળતા ત્યારે એવી વાતો કરતા કે ભાઈ જોજો હો, મારાથી કોઈ વાત છુપાવીને રાખતા નહીં, મને દગો આપતા નહીં ભાઈ. આવી વાત હરભુજી વારંવાર રામાપીરને કરતા. એટલે રામાપીરને એમ થયું કે મારે સમાધિ લેવી છે, પણ હરભુજીને જાણ નથી કરવી. પછી તો પોકરણ ગઢમાં રામાપીરને સમાધિ લેવી છે એવી વાતની જાણ કરી. ત્યાં તો આખા પોકરણ ગઢમાં અને રાજમહેલમાં શોકનો માહોલ સર્જાઈ ગયો. માણસોને ખાવાનું પણ ઉતરતું નથી. ચારેય બાજુથી સાધુ સંતોને બોલાવ્યા, સગા વહાલાઓને તેડાવ્યા, પણ એકમાત્ર હરભુજીને જાણ કરી નહીં. પછી તો આખા પોકરણ ગઢના માણસો રામાપીરની સમાધિ જોવા જાય છે. રામાપીરની સમાધિ ખોદાય છે ત્યાં જ એમના ધર્મના માનેલા બેન ડાલીબેન રામાપીરને કહે છે કે ભાઈ, તમારી પહેલા મારે સમાધિ લેવાની છે. ત્યારે રામાપીરે કહ્યું કે એની નિશાની શું? ડાલીબાઈએ કહ્યું કે સમાધિ ખોદો ને ત્યારે એમાંથી આંટો અને દોરી નીકળે તો એ સમાધિ મારી છે. પછી તો સમાધિ ખોદાણી અને એમાંથી આંટો અને દોરી નીકળ્યા અને એમાં સૌ પ્રથમ ડાલીબાઈએ સમાધિ લીધી અને બાજુમાં બીજી સમાધિ ખોદાઈ અને એમાં રામાપીરે સમાધિ લીધી. સમાધિ લેતા પહેલા રામાપીરે પોતાના પિતા અજમલ રાજાને કહ્યું કે પિતાજી, આકાશમાંથી બ્રહ્મા વિષ્ણુને મહેશ આવે ને તો પણ મારી સમાધિ ખોદતા નહીં. અને આ લ્યો અમર કટોરોને વીર જેડિયો, મારી બાજુમાં તમારા જ હાથે મૂકો. અને હું આજથી વચન આપું છું કે તુરા કુટુંબમાં બાપથી પહેલા કોઈ પણ દીકરો મરશે નહીં.
આટલું બોલી અજમલ રાજાને વીર ગેડિયો આપ્યો અને એમના જ હાથથી એમને રામાપીરની બાજુમાં મૂકીને સમાધિ ઉપર માટી અને ફૂલ વાર્યા. પછી તો બધાએ રાજમહેલ તરફ પાછા વળ્યા. આખા એ ગામમાં શોકનું વાતાવરણ સર્જાયું છે. આ બાજુ હરભુજી એક દિવસ રામાપીરને ન મળ્યા એટલે એ દિવસે તો તે પાછા જતા રહ્યા, પણ મનમાં એમ થયું કે આજે કેમ મારો ભાઈ મને મળવા નહીં આવ્યો હોય? આમ વિચાર કરતા હતા ત્યાં તો પોકરણગઢથી એક માણસ ચાલતો ચાલતો આવે છે. હરભુજીએ એ માણસને પૂછ્યું કે ભાઈ, આજે કેમ રામાપીર નથી આવ્યા? એ માણસે કહ્યું, અરે હરભુજી, તમને ખબર નથી કે રામાપીરે તો સમાધિ લીધી છે? પણ હરભુજી આ વાત માનતા નથી કે ના હોય એમ થોડી રામાપીર સમાધિ લે, અને એ પણ મને કીધા વિના. અને ફટાફટ ઘોડી તૈયાર કરીને પોકરણગઢ તરફ નીકળી પડ્યા. અને જ્યાં અડધે પહોંચ્યા ત્યાં તો રામાપીર સામેથી ઘોડી ઉપર બેસીને આવે છે. અને રામાપીર બોલ્યા, અરે ભાઈ હરભુજી, તું ક્યાં હતો? હાલ હાલ, તારા વિના અમલ કટોરો મને નહીં મજા આવે. પછી તો બે ભાઈઓએ કહુંબા પાણી લીધા. પછી હરભુજી કહે છે કે ભાઈ, મેં તો અમંગળ સમાચાર સાંભળ્યા મારા ભાઈ, ત્યાં તો મારા પગ નીચેથી જમીન સરકી ગઈ. સમાચાર સાંભળ્યા કે રામાપીરે સમાધિ લીધી છે. પણ સારું કર્યું ભાઈ, તું અહીંયા જ મને મળી ગયો, નહીં તો મારા દેહમાંથી પ્રાણ જ નીકળી જાત. રામાપીર કહે છે કે ના ના ભાઈ, તને ખોટા સમાચાર મળ્યા હશે, નહીં તો હું તારી સામે બેઠો છું. આમ પછી તો અમલ ઘોડીને બંને ભાઈઓએ પીધો અને પછી બંને ભાઈઓ નોખા થયા. નોખા થઈને અડધે સુધી પહોંચે છે ત્યારે હરભુજીને એમ થાય છે કે લાવને કે લાવને પોકરણગઢ ઘરે મળી આવું. આમ વિચારીને તે પોકરણગઢનો રસ્તો પકડે છે અને રામાપીર બીજે રસ્તેથી જાય છે. હરભુજી પોકરણ પહોંચ્યા અને જોયું તો રાજમહેલમાં શોકનું વાતાવરણ છવાયેલું છે. જઈને પૂછ્યું કે શું થયું? ત્યારે માતા મીનળ દેવીએ જવાબ આપ્યો કે બેટા, આપણને બધાને મૂકીને રામદેવ ચાલ્યો ગયો છે, એમને સમાધિ લીધી છે. આટલું સાંભળતા જ હરભુજી ખડખડાટ દાંત કાઢીને હસવા લાગ્યા અને બોલ્યા, એવું ના હોય માં, રામદેવ તો મને રસ્તામાં જ મળ્યો અને અમે બંને ભાઈઓએ કહુંબા પાણી લીધા. મારા રામાપીરે સમાધિ ન લીધી હોય અને તમે કહો છો કે કાલે રામાપીરે સમાધિ લીધી, તો મને કલાક પહેલા તો રામાપીર ભેગા થયા છે. પછી તો આવું સાંભળીને અજમલ રાજાને થયું કે કદાચ સમાધિમાં મુંજારો થયો હોય અને રામાપીર બહાર નીકળી ગયા હોય તો હાલો જઈને જોઈએ. આમ બધા સમાધિ પાસે જાય છે અને ફરીથી સમાધિ ખોદવા લાગે છે અને જ્યાં સમાધિ ઉપર પાવડો મારવા જાય છે ત્યાં તો અંદરથી અવાજ આવ્યો, હા હા, ના પાડી હતી ને તો પણ સમાધિ ખોદવા આવ્યા. કીધું હતું ને આકાશમાંથી બ્રહ્મા વિષ્ણુને મહેશ આવે ને તો પણ મારી સમાધિ ખોદતા નહીં, પણ તમે ન રહી શક્યા. મેં તમને આશીર્વાદ આપ્યા હતા, તુરા કુળમાં બાપ પહેલા કોઈ દીકરો મરશે નહીં, પણ આ મારું આપેલું વચન હવે મિથ્યા થાય છે. આમ આટલું બોલીને અવાજ શાંત થઈ ગયો. પછી તો બધાને ખૂબ અફસોસ થયો અને હરભુજી સમજી ગયા કે આ તો મને પરચો દીધો છે. સમાધિ લીધા પછી પણ મારો ભાઈ મારી સાથે કહુંબા પીવા આવ્યો. જય રામાપીર.